Amdavadથી પ્રાપ્ત થઈ રહ્યા છે. એએમટીએસ બાદ હવે BRTS વિવાદના વમળમાં આવી છે. BRTS બસ ચાલક માટે આઈપીએલ ક્રિકેટ મેચ મહત્વની. BRTS બસ ચાલકનો વિડીયો વાયરલ થયો છે અને આ જ અંગે વધુ અપડેટ્સ અને જાણકારી આપવા માટે અમારા સંવાદદાતા બ્રિજેશ દવે ફોનલાઈન પર જોડાયા છે. બ્રિજેશ, એએમટીએસ બાદ હવે BRTS જ્યારે વિવાદમાં આવી છે, બસ ચાલક આઈપીએલની ક્રિકેટ મેચ જોતો હતો તેવી વિગતો સામે આવી છે. શું છે અપડેટ આપની પાસે?
જી બિલકુલ, જણાવું કે એક વિડીયો વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં બસના જે ડ્રાઈવર છે, જે મોટી ઉંમરના છે, તે જે ફોન જે છે તે ફોનમાં મેચ જોઈ રહ્યા છે. તો કહી શકાય કે જે પ્રમાણે એએમટીએસ દ્વારા હમણાં જ 2 દિવસ પહેલા જે પ્રમાણે એક વાહન ચાલકને ખસેડવામાં આવી હતી, બેરહેમી પૂર્વક જે તેમનું મોત નીપજ્યું હતું, ત્યારે ફરી એકવાર BRTS વિવાદમાં આવે છે. એએમટીએસ અને BRTS જાણે યમદૂત બનીને શહેરમાં ફરતી હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે, કારણ કે જે પ્રમાણે એએમટીએસ અને BRTS ની ઘટનાને વાત કરવામાં આવે તો જે પ્રમાણે એએમટીએસ અને BRTS ના ડ્રાઈવરો ફૂલ ઝડપે બસ ચલાવતા હોય છે, જેને લઈને યમદૂત સમાન આ જે બસ છે તે લોકોના જીવ લેતી હોય છે. તો કહી શકાય કે સમગ્ર ઘટનાને લઈને તંત્ર દ્વારા કોઈ પગલાં લેવા જોઈએ, સાથે જ ડ્રાઈવરોને ટ્રેનિંગ આપવામાં આવે, જેથી કરીને જે પ્રમાણે અકસ્માતનું દર વધતું જાય છે તે ઓછું થાય. તો કહી શકાય કે જે પ્રમાણે BRTS નો વિડીયો વાયરલ થયો છે, હવે ડ્રાઈવર સામે કેવા પ્રકારના એક્શન લેવામાં આવશે અને સાથે જ કયા કોન્ટ્રાક્ટની જે આ બસ છે તે કોન્ટ્રાક્ટર સામે કેવા પ્રકારના પગલાં લેવામાં આવશે તે જોવું રહેશે.
આભાર જાણકારી અને અપડેટ આપવા માટે. તો શા માટે મુસાફરોની જિંદગી સાથે રમાઈ રહી છે રમત? જ્યારે 2 દિવસ પહેલા તમે જુઓ કે એએમટીએસ બસ ચાલકનો અકસ્માતનો વિડીયો પણ વાયરલ થયો હતો. તાપીમાં ફરી એકવાર હત્યાનો જે બનાવ છે તે સામે આવ્યો છે. સૌથી મહત્વ